S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
તાઇવાનની બ્રાન્ડ PORCLEAN એ ભારતના બજારમાં વિસ્તરણની યોજના બનાવી. Taiwan વૈશ્વિક અર્થતંત્રમાં નોંધપાત્ર સ્થાન ધરાવે છે, જે માહિતી અને સંચાર ટેકનોલોજીના ઉદ્યોગમાં તેના પરાક્રમો માટે અને વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રમાં માલસામાનના મુખ્ય સપ્લાયર તરીકે પ્રખ્યાત છે. Taiwan હવે નવા પ્રદેશોમાં, ખાસ કરીને વ્યક્તિગત આરોગ્ય ક્ષેત્રમાં સાહસ કરી રહ્યું છે. PORCLEAN એક અગ્રણીય તાઇવાનની બ્રાન્ડ છે. તેની નવીનતમ અને મૌખિક આરોગ્ય ઉત્પાદનમાં શ્રેષ્ઠતા માટે જાણીતી છે. તાઇવાનમાં મજબૂત પગપેસારો અને વિશ્વભરમાં તેની ઓળખ છે. PORCLEAN હવે ભારતના બજારમાં તેની ક્ષિતિજો વિસ્તારી રહી છે. કંપનીનું નવીનતમ સાહસ તેની રજૂઆત પર ધ્યાન કેન્દ્રિત કરે છે. Portable dental water flosser brand ભારતમાં ગ્રાહકોના મૌખિક આરોગ્ય જરૂરિયાતો માટે ઉપયોગી થઈ પડશે. આ વિસ્તરણને સરળ બનાવવા માટે ભારતીય બજારમાં સરળ પ્રવેશ સુનિશ્ચિત કરવાના હેતુથી વ્યૂહાત્મક પગલામાં PORCLEAN તાઇવાને બજાર વિશ્લેષણોમાં તેની કુશળતા માટે ભારતની અગ્રગણ્ય consulting company Blue Deck Consulting Private Limited સાથે વિશેષ સમજૂતી કરાર કર્યા છે. વ્યૂહાત્મક આયોજન અને વ્યવસાય વિકાસના મૂળમાં એમઓયુ નવેમ્બર 2022માં તાઇવાનમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેમાં ટીડબ્લ્યુટીસી કૌશિંગ વેપાર અને ઉદ્યોગ સ્તરે વ્યવસાયિક સહયોગની સુવિધા માટે આ એમઓયુ થયા છે.
We are launching a water dental flosser, PORCLEAN dental water flosser in India, which is a Taiwan-based brand. And he is Mr. Jackie Lee, chairperson from PORCLEAN Taiwan. And this is a strategic relationship between Taiwan and Blue Edge Consulting. So they have given us the technology for this, and gradually they are envisaging to set up a manufacturing plant for this product in Gujarat, investing in Gujarat. And their vision is to revolutionize the oral care in the Indian market. And along with this vision, they align vision of our Honorable Prime Minister, Mr. Narendra Modi, of Make in India. So very soon this product will be Make in India and available for the world. So I have visited Taiwan in the month of November 2022, and at that time we have given a presentation at the Taitra Kaohsiung branch of Taiwan.
And at that time, we have identified different different companies, and we met Mr. Jackie Lee from PORCLEAN, and from that our journey started.
પોર્કલિન તાઇવાનના સીઈઓ જેકી લીએ ભાગીદારી અંગે તેમનો ઉત્સાહ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે ભારતીય બજારમાં વિસ્તરણની આ સફર શરૂ કરવા માટે ઉત્સાહિત છીએ અને અમે માનીએ છીએ કે બ્લુ એજ કન્સલ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડ સાથેનો અમારો સહયોગ નિયમિત બનશે. અમે ભારતીય બજારમાં લેન્ડસ્કેપમાં નેવિગેટ કરવામાં તેમની ઊંડી પકડ અને કુશળતાને કારણે વિવિધ ભારતીય વસ્તી વિષયકમાં ઓનલાઈન અને ઓફલાઈન બંને સેગમેન્ટને ફેલાયેલા વ્યાપક નેટવર્ક સાથે અમે ઉપયોગ કરીને વધુ સુંદર યોજના બનાવી રહ્યા છીએ. બ્લુ એજ કન્સલ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડના રાજન આહુજાએ જણાવ્યું હતું કે પોર્કલિન ભારતીય ઉપભોક્તાઓમાં વિશ્વસનીય અને પસંદગીની બ્રાન્ડ તરીકે ઉપસશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.